આપણે જોઈ રહ્યા છીએ ઘોઘંબાથી રણજીતનગર તરફ જતા કંકોડા કોઈ પાસે આ નીલગાય અહીંયા બેઠેલી નજરે પડે છે મુખ્ય રોડ ઉપર. અને શું છે, એને કંઈ વાગેલું છે?
કૂતરો કરડ્યો છે.
આને કૂતરાઓએ હુમલો કર્યો છે નીલગાય ઉપર. એટલે આ નીલગાયનું બચ્ચું જ્યારથી નાનું હતું ત્યારથી લગભગ અહીં જોવા મળે છે. અને આજે આપણે એને જોઈ રહ્યા છીએ કે કૂતરાઓએ એના પર હુમલો કરી દીધો છે. અને અમારે અહીંયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર વોચમેન તરીકે ફરજ બજાવતા નરવતભાઈ, એમને જાણ થતાં નરવતભાઈ અહીંયા આવી ગયા છે. નરવતભાઈ, કેવી રીતે તમારી નજર પડી આના પર?
આ લોકો દાન કરી સાહેબ.
બરાબર છે. તે ક્યારથી આ અહીં છે રોજ?
આ હવે અહીં રહે છે એમ કે છે, પણ આ હવડે એમ થયું.
બરાબર.
હા.
કૂતરાઓએ હુમલો કરી દીધો છે.
હોવે.
એટલે આ નીલગાય ઉપર કૂતરાઓએ હુમલો કરી દીધો હતો અને એને બચકા ભરી લીધા છે. જોકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અમારા નરવતભાઈ અહીં આવી ગયા છે અને આ નીલગાય બહુ જ આમ એકદમ સુંવાળી અને એકદમ સુંદર રૂપાળી, આ આમ આપણને ખૂબ જ ગમતી આ નીલગાયનું બચ્ચું હતું. ત્યારથી અહીં રહેતું હતું અને ઘણી વખત નજરે પડતું હતું અને અહીંયાના સ્થાનિક લોકો જોડે આ હળી મળી ગયેલું આ બચ્ચું છે ને અત્યારે ખાસું એવું મોટું થઈ ગયું છે. પણ આજે એના ઉપર કૂતરાઓએ હુમલો કરી દીધો હતો, જેના કારણે થોડુંક લાચાર બન્યું છે. પરંતુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારી અહીંયા આવી ગયા છે અને પાણી પીવાની વ્યવસ્થા કરી છે અને એને દવા કરાવવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો એ પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ કે આ નીલગાય છે અને એને આ રીતે હુમલો થયો હતો. કૂતરાઓએ એના પર બચકા ભરી લીધા હતા, પણ હવે અત્યારે એની સારવાર કરાવવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને જલ્દીથી એ સાજી થઈ જશે. કોઈ એટલી બધી ગંભીર ઈજાઓ કે ભારે કંઈ નુકસાન થયેલું નથી. અને વન્ય પ્રાણીની રક્ષા કરવી એ આપણી સૌની ફરજ છે, ધર્મ છે. અને એ પ્રમાણે આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી છે. તેના કર્મચારી પણ અહીં આવી ગયા છે, નરવતભાઈ અને દવાખાને સાહેબ પણ આવી રહ્યા છે અને એના સ્ટાફને જાણ કરવામાં આવી છે.
આવે સાહેબ, આવે છે.
તો ટૂંક સમયમાં જ એને દવા સારવાર કરી અને એને વ્યવસ્થા કરવામાં આવનાર છે.